નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણે આ ચેનલમાં. તો મિત્રો, આજે તમને તંત્ર મંત્ર સાધનાની બુક એક નહીં પણ એક સાથે પચાસ બુક ખાલી પાંચસો રૂપિયામાં મળી જશે. જે કોઈને તંત્ર મંત્રની બુક લેવી હોય તે ડિસ્ક્રિપ્શનમાં Whotsaap નંબર આપેલો છે, આ વિડીયોમાં પણ Whotsaap નંબર આપેલો છે, એમાં મેસેજ કરી શકે છે. આ બુકોમાં ઘણા બધા મંત્ર આવી જશે, જેમ કે જોગણી મંત્ર, વહાણવટી માતાજીનો મંત્ર, વિહત મેરડીમાનો મંત્ર, ચામુંડામાનો મંત્ર, મહાકાળીમાનો મંત્ર, મેરડીમાનો મંત્ર અને ઘણા બધા પીર, પેગંબર અને દેવી દેવતાના મંત્ર આપેલા છે. વશીકરણના મંત્ર, મારણ મંત્ર, ઉચ્ચાટનનો મંત્ર, જાદુ શીખવાના મંત્ર, દાઢની પીડાના મંત્ર, તાવના મંત્ર, આવા ઘણા બધા રોગોના પણ મંત્ર આ બુકોમાં આપેલા છે. જે કોઈને આ તંત્ર મંત્ર સાધનાની બુક લેવી હોય તે મેસેજ કરી શકે છે. આ ઓફર ટૂંક સમય માટે રહેશે, પછી ભાવ વધી જશે. એટલા માટે જે કોઈને તંત્ર મંત્ર સાધનાની એક સાથે પચાસ બુક જોતી હોય તે મેસેજ કરી શકે છે. આ બુકો તમને વોટ્સઅપમાં પીડીએફ ફાઇલમાં મળશે, તેની ખાસ બધાએ જાણ લેવી. ઘણા ખરા એડ્રેસ મોકલે છે કે આ જગ્યાએ મને બુકો મોકલી આપો, એટલે મારા ભાઈ એ રીતે બુકો કોઈને આપવામાં આવતી નથી. બુકો તમે પાંચસો રૂપિયા જેવું પેમેન્ટ કરશો એટલે તમારા Whotsaap નંબર ઉપર આવી જશે અને બુકો તમને પીડીએફ ફાઇલમાં મળશે, તેની તમારે ખાસ જાણ લેવી. તો મિત્રો, વિડીયોમાં ખાલી આટલું જ. વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલના વિડીયોને વધારે પડતા શેર કરો.